સુરતના વેસુ વિસ્તારમાં ફૂડ ડિલિવરી કરતી સ્વિગી કંપનીના કર્મચારીઓએ હોબાળો મચાવી દીધો હતો. અઢારથી વીસ કલાક સુધી નોકરી લેવાતા સ્વિગીના કર્મચારીઓએ તેનો વિરોધ નોંધાવ્યો છે. સુરતમાં છેલ્લા કેટલાક સમયથી ફૂડ ડિલિવરી કંપનીઓ શરૂ થઈ છે, પરંતુ આ કંપનીઓમાં કામ કરતા કર્મચારીઓ કોઈને કોઈ રીતે પીડાતા હોવાના આક્ષેપ થયા છે. તે સુરતના વેસુ ખાતે ફૂડ ડિલિવરી ચેન ધરાવતી સ્વિગીના કર્મચારીએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. સ્વિગીના આશરે બસોથી વધુ કર્મચારીઓ ભેગા મળી હલ્લાબોલ કરી વિરોધ કર્યો હતો. કંપની દ્વારા અઢારથી વીસ કલાક સુધી સતત કામ કરાવતો હોવાના આક્ષેપો સ્વિગીના કર્મચારીએ કરી વિરોધ કર્યો છે.
હેમંત.
હેમંતભાઈ, કઈ જગ્યા વિરોધ કરવામાં આવ્યો છે, કયા કારણનો વિરોધ છે?
આ વિરોધ આપણે એકચ્યુઅલી શું છે કે આખા surat તરફથી કરવામાં આવેલો છે, આપણો કોઈ એરિયામાં નથી. હા, અમે હાલમાં હમણાં પીપલોદ ઝોનમાં ઊભા છીએ અને આ વિરોધ ફક્ત એટલા માટે છે કે અમારું પહેલાં જે પે આઉટ અમને આપવામાં આવી રહ્યું હતું તે પે આઉટને છ મહિનાથી મહિને ટુ મહિને વધી વધીને આજે અમારા સત્તાવીસ પર પહોંચી ગયું છે અને પૈસા ઘણા ઓછા આપવા અપાઈ રહ્યા છે. બીજી વસ્તુ છે કે રિટર્ન ઓર્ડરના અમને કેલ્ક્યુલેશનમાં કોઈ રીતના અમને આપવામાં આવી રહ્યું નથી.
કેટલા લોકો સ્ટ્રાઇક કરી રહ્યા છે અને
આમાં આમાં સ્ટ્રાઇકમાં અમારા લગભગ પાંચસોથી છસો લોકો અમે સ્ટ્રાઇકમાં બધા આખા સુરતના અમે લોકો માણસો જમા છે. આમાં વિરોધ કરવાનું કારણ એક જ છે કે અમે ઘણી વખત એ લોકોને દલીલો કરી છે કે ભાઈ, આ રીતનું અમને પે આઉટ પોસાતી નહીં રહ્યું અને એ લોકો દિવસે દિવસે નવા માણસોની ભરતી કરી રહ્યા છે.
વિરોધ કરવાનું કારણ શું?
થર્ડ પાર્ટીને અમે ઓર્ડરો એ લોકો આપી રહ્યા છે, જેમ કે શેડોફેક્સ છે, રેપિડો છે, એ બે નવી કંપનીઓ છે જે એમાં અમારા સ્વિગીના ઓર્ડર એ લોકોને જાય છે અને અમારા માણસો દિવસભર અહીંયા બેસી રહી છે. સવારે સાતથી લઈને રાત્રે આઠ, નવ, દસ વાગ્યા સુધી ગણીને ફક્ત પંદર કે દસ કે અગિયાર જ ઓર્ડર થાય છે, જેથી પાંચસોનું જ મહેનતાણું અમને મળે છે.
સુરતમાં સ્વિગીના કર્મચારીઓ દ્વારા વધારે પડતો સમય કામ કરાવતો હોય, જેને લઈને સ્વિગીના કર્મચારીઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.